કેન્દ્ર સરકારે સિંગદાણાના આંતરરાષ્ટ્રીય વેપાર માટે નવી નીતિ ઘડી છે, જેમાં સિંગદાણાના ઉત્પાદકો અને નિકાસકારો પર કડક નિયમો લાગુ કરવામાં આવે છે, જેને લઈને રાજકોટમાં સિંગદાણાના નિકાસકારો, ઉત્પાદકો અને oil મિલરોની બેઠક મળી હતી. આ બેઠકમાં Gujarat oil seeds એસોસિએશનની સ્થાપના કરવામાં આવી છે.
ઉદ્દેશ એ હતો કે જે નવું નોટિફિકેશન, ટ્રેડ નોટિસ બહાર પડેલ છે, એને કારણે આ ઇન્ડસ્ટ્રી સાવ ઠપ થઈ જાય, ચાલી જ ન શકે, ઇવન export ને પણ નુકસાન થશે. એ સમજાવવા માટે સંગઠિત કરી, બધાને સાથે રાખી અને ઉપર એપેડા, આયોપિયા, જરૂર પડે તો કેન્દ્ર સરકારને રજૂઆત કરવાના ઉદ્દેશથી આ સ્થાપના કરી.
કેન્દ્ર સરકારની નવી નીતિમાં ફરજિયાત રજિસ્ટ્રેશન અને ભેજનું પ્રમાણ સાત ટકા જેટલું રાખવાની શરત રાખવામાં આવી છે, જેનાથી નાના યુનિટવાળા ઉદ્યોગકારોને ફટકો પડે તેમ છે. વેપારીઓનું માનવું છે કે નવી નીતિથી સિંગદાણાની નિકાસ નેવું ટકા ઘટી જશે.
કાયદામાં શું છે કે કાયદો સારા માલ મોકલવાનો છે, બહુ સરસ, એ અમને પણ ગમે છે કે સારો માલ જ મોકલવો જોઈએ, પણ કાયદાને લાગુ કઈ રીતે કરવાનો, એમાં તાનાશાહી કરવાની કે એને લોકોને સાથ લઈને કાયદો લાગુ કરવાનો, એમાં એક મંતવ્ય હોવો જોઈએ. આમાં શું છે કે એ લોકો જે રીતે લાગુ કરવાની કોશિશ કરે છે એ ગલત છે. એટલા માટે અમે આ ભેગા થયા છે કે એને કઈ રીતે લાગુ કરવો જોઈએ.
સરકારની નવી નીતિની અસર ખેડૂત વર્ગ પર સૌથી વધુ પડશે, કારણ કે નિકાસમાં ઘટાડો થવાથી ખેડૂતોને ભાવ વધારાનો લાભ મળી શકશે નહીં. ત્યારે સરકાર નિકાસ માટેના કડક નિયમોને દૂર કરે તે જરૂરી છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, V T V, Rajkot.